રાજસ્થાનના ભક્તોના સંઘ દ્વારા અંબાજી ખાતે 56 ભોગનો અન્નકૂટ ધરાવાયો. રાજસ્થાનના જાલોર જિલ્લાના વાઘોડા, ભીનમાલ સહિતના ગામોથી વર્ષોથી આ ભક્તો અષાઢ મહિનામાં અંબાજી ખાતે પોતાના ગામથી ચાલીને મા અંબાની જય જયકાર બોલાવીને દર્શન કરવા માટે આવતા હોય છે. ત્યારે ભક્તો મંદિરના ચાચર ચોકમાં ગરબા રમીને પરત પોતાના વતન તરફ જતા હોય છે. રાજસ્થાનથી આવેલા ભક્તોએ બપોરના સમયે અંબાજી મંદિરમાં 56 ભોગનો અન્નકૂટ ધરાવ્યો હતો. બપોરે મંદિરમાં અન્નકૂટ આરતી પણ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો અન્નકૂટ આરતીમાં જોડાયા હતા અને સંઘમાં મહિલાઓ અને બાળકો સહિત તમામ લોકો પણ જોડાયા હતા.
અમે વાઘોડાથી, ધુમડિયાથી, ભીનમાલ, મોરસી આ બધું સંઘ મળીને અને 32 વર્ષોથી અહીંયા આવી રહ્યા છીએ અને આ અંબાજી ધામમાં માતા અંબાની કૃપાથી 32 વર્ષોથી આ ધજાનો લાભ અને અન્નકૂટનો આજે લાભ અમને મળ્યું છે, સહપરિવારને, સહકુટુંબોને. અને અમારા સંઘપતિ છે પૃથ્વીરાજજી હુંડિયા, આ કન્ટિન્યુ 2 વર્ષથી અમને સંઘની જાત્રા કરાવે છે. એમના ખૂબ ખૂબ પરિવારને અમારી સંઘ તરફથી એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપી અને આજ અમને માતાજીના આશીર્વાદ આટલા મળ્યા. આ આશીર્વાદથી અને આ સંઘપતિ ચલાવવાળા અમારા કાંતિલાલજી, જે અમારા પૂરા સંઘને સહ સરકારથી લઈ આવી અને અમને જાત્રા કરાવે છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને આ સંઘમાં જેટલા ચાલી પેદલ આવ્યા છે એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને જે અમને સહયોગ સહકાર આપી અને અમારું આ માન બઢાવ્યું એમનો પણ ખૂબ ખૂબ આભાર. અમે આવતી જે માતાની કૃપા હશે, આવતા વર્ષે પણ આવી રીતે અમે ધૂમધામથી આવીશું.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।